My name is Nency. I study in standard 8. My topic, cleanliness. Hello everyone, દરેકને નમસ્કાર. Today I want to talk about something very important, cleanliness. Cleanliness is important for our health, our happiness and our community. આજે હું એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર વાત કરવા માંગુ છું, સ્વચ્છતા. સ્વચ્છતા આપણા જીવન, આપણા સ્વાસ્થ્ય, આપણી ખુશી અને આપણા સમુદાય માટે મહત્વપૂર્ણ છે. When we keep our surroundings clean, we feel happy and healthy. We don't get sick as easily, and we have more energy to play and have fun. Cleanliness also
હજી ખૂબ સુંદર પ્રોગ્રામ બાકી છે, તો મારી માતાઓ, વડીલ શાંતિ જાળવો અને આપણે કાર્યક્રમ શાંતિથી નિહાળીએ.
Cleanliness also helps us to think clearly and focus on our studies and work. જ્યારે આપણે આપણી આસપાસની જગ્યાને સ્વચ્છ રાખીએ છીએ, ત્યારે આપણે ખુશ અને સ્વસ્થ અનુભવીએ છીએ. આપણે આસાનીથી બીમાર થતા નથી અને આપણી પાસે રમવા અને આનંદ કરવા માટે વધુ ઉર્જા રહે છે. સ્વચ્છતા આપણને સ્પષ્ટ રીતે વિચારવામાં અને આપણા અભ્યાસ અને કામ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં પણ મદદ કરે છે. But cleanliness is not just about us, it's also about our community. When we keep our community clean, we show respect for the people around us. We show that we care about where we live and that we want to make it a better place. પરંતુ સ્વચ્છતા ફક્ત આપણા માટે નથી, તે આપણા સમુદાય માટે પણ છે. જ્યારે આપણે આપણા સમુદાયને સ્વચ્છ રાખીએ છીએ, ત્યારે આપણે આપણી આસપાસના લોકો માટે આદર બતાવીએ છીએ. આપણે બતાવીએ છીએ કે આપણે જ્યાં રહીએ છીએ તેની આપણને કાળજી છે અને આપણે તેને વધુ સારું સ્થાન બનાવવા માંગીએ છીએ. So how can we keep our surroundings clean? We can start by picking up trash and putting it in the bin. We can wash our hands regularly, especially before eating. We can keep our homes and classroom tidy. We can also help keep our community clean by participating in clean up activities. તો આપણે આપણી આસપાસનું વાતાવરણ કેવી રીતે સ્વચ્છ રાખી શકીએ? આપણે કચરો ઉપાડીને ડબ્બામાં મૂકીને શરૂઆત કરી શકીએ. આપણે નિયમિત આપણા હાથ ધોઈ શકીએ છીએ, ખાસ કરીને જમતા પહેલાં. આપણે આપણા ઘરો અને વર્ગખંડોને વ્યવસ્થિત રાખી શકીએ છીએ. આપણે સફાઈ પ્રવૃત્તિઓમાં ભાગ લઈને આપણા સમુદાયને સ્વચ્છ રાખવામાં પણ મદદ કરી શકીએ છીએ. We can join our friends and family to pick up trash and clean up our parks and streets. We can also encourage others to do same. We can make a difference by working together. કચરો ઉપાડવા અને આપણા ઉદ્યાનો અને શેરીઓ સાફ કરવા માટે પણ અમે આપણા મિત્રો અને પરિવાર સાથે જોડાઈ શકીએ છીએ. આપણે બીજાઓને પણ એમ કરવા પ્રોત્સાહિત કરી શકીએ છીએ. આપણે સાથે મળીને કામ કરીને ફરક લાવી શકીએ છીએ. Cleanliness is everyone's responsibility. We can all Make a difference by doing our parts. Let's work together to keep our surroundings clean and beautiful. સ્વચ્છતા દરેકની જવાબદારી છે. આપણે બધા આપણા ભાગનું કામ કરીને ફરક લાવી શકીએ છીએ. આવો, સાથે મળીને આપણી આસપાસના વાતાવરણને સ્વચ્છ અને સુંદર રાખવા માટે કામ કરીએ. Remember, cleanliness is important for our health, our happiness and our community. Let's make it a habit to keep our surroundings clean and tidy. Let's take pride in our community and work together to make it a better place. યાદ રાખો, આપણા સ્વાસ્થ્ય, આપણી ખુશી અને આપણા સમુદાય માટે સ્વચ્છતા મહત્વપૂર્ણ છે. આપણે આપણી આસપાસના વાતાવરણને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવાની આદત બનાવીએ. ચાલો આપણા સમુદાય પર ગર્વ કરીએ અને તેને વધુ સારું સ્થાન બનાવવા માટે સાથે મળીને કામ કરીએ. We can do if we try. We can make a difference if we work together. Let's start today. Let's keep our surroundings clean and beautiful. જો આપણે પ્રયત્ન કરીએ તો તે કરી શકીશું. જો આપણે સાથે મળીને કામ કરીએ તો આપણે ફરક લાવી શકીએ છીએ. ચાલો, આજથી જ શરૂઆત કરીએ. ચાલો, આપણી આસપાસના વાતાવરણને સ્વચ્છ અને સુંદર રાખીએ. Thank you.